વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાત એકમ નવ પરિમિતિ અને ક્ષેત્રફળ તેમાં ઉદાહરણ એકથી છ તથા પ્રયત્ન કરો પેજ નંબર એકસો ચુમ્માલીસનું સોલ્યુશન જોઈશું, બરાબર? હવે એમાં પહેલાં થોડાક સૂત્રો આપણે જોવા પડશે, જેમ કે લંબચોરસનું ક્ષેત્રફળ છે લંબાઈ ગુણ્યા પહોળાઈ, ચોરસનું ક્ષેત્રફળ છે લંબાઈનો વર્ગ, લંબચોરસની પરિમિતિ થાય બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ અને ચોરસની પરિમિતિ થશે ચાર ગુણ્યા લંબાઈ. હવે અહીંયા આપણે આ ચેપ્ટરમાં આ બે વધારે જરૂરી છે કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર પાયો ગુણ્યા ઊંચાઈ એટલે કે વેધ, બરાબર, જેને આપણે બી એચ કહીએ છીએ. બી એટલે પાયો અને એચ એટલે ઊંચાઈ. અને ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર વન અપન ટુ પાયો ગુણ્યા વેધ, બરાબર, એટલે કે one upon two B H થશે. હવે આગળ આપણે એકસો ચુમ્માલીસ પેજ ઉપર જોઈએ, પ્રયત્ન કરો તો પહેલાં જ આપ્યું છે કે અહીંયા જે આકૃતિ આપી છે એનું ક્ષેત્રફળ શોધો, બરાબર. હવે આમાં આપણે પાયો જોઈએ તો પાયો તો આપણો આ થશે, પરંતુ અહીં તો માપ આપ્યું નથી, પરંતુ સમાંતર બાજુ ચતુષ્કોણ છે એટલે સામસામેની બાજુઓના માપ કેવા હોય? સરખા, એટલે આ આઠ છે તો આ પણ આઠ જ થશે, એટલે કે પાયો બી બરાબર આઠ સેમી, બરાબર. હવે વેધ, વેધ એટલે ઊંચાઈ, ઊંચાઈ કેટલી છે તો ત્રણ પોઈન્ટ પાંચ સેમી. તો આપણે લખીશું ઊંચાઈ એચ બરાબર ત્રણ પોઈન્ટ પાંચ સેમી. હવે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શું થાય? બી એચ, એટલે કે આઠ ગુણ્યા ત્રણ પોઈન્ટ પાંચ. જો તમે ત્રણ પોઈન્ટ પાંચ ગુણ્યા આઠ કરશો તો તમને જવાબ મળશે અહીંયા અઠ્યાવીસ ચોરસ સેમી, બરાબર. આગળ જોઈએ આપણે બીજો, બીજી આકૃતિ છે, એમાં પણ જોઈએ આપણે પહેલાં પાયો, તો પાયો અહીંયા આ નહીં પણ આ થશે, બરાબર. પરંતુ સમાંતર બાજુ ચતુષ્કોણ હોવાથી સામસામેની બાજુઓના માપ સરખા હોય છે એટલે એ પણ આઠ જ થશે, એટલે પાયો બી બરાબર આઠ સેમી. આગળ છે ઊંચાઈ એચ બરાબર બે પોઈન્ટ પાંચ સેમી, બરાબર. હવે આપણે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળનું સૂત્ર થશે બી એચ, એટલે કે બી એટલે આઠ અને એચ એટલે બે પોઈન્ટ પાંચ સેમી, એટલે પચીસ ગુણ્યા આઠ કરવા પડે તમારે. પચીસ આઠ બસો થાય, બસોમાં પોઈન્ટ પછી એક અંક પછી પોઈન્ટ મૂક્યા તો વીસ પોઈન્ટ જીરો એટલે કે વીસ જવાબ આવે, વીસ ચોરસ સેમી. અહીંયા ત્રીજા નંબરનો દાખલો આપે છે, પ્રયત્ન કરવામાં કે સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીમાં એબી બરાબર સાત પોઈન્ટ બે સેમી છે, બરાબર. અને એબી પર સીમાંથી દોરેલા લંબનું માપ, એટલે કે એબી પાયો છે અને એના ઉપર વેધ દોરેલું છે, તો પાયો બી બરાબર શું થશે? સાત પોઈન્ટ બે સેમી અને વેધ એટલે ઊંચાઈ એચ બરાબર ચાર પોઈન્ટ પાંચ સેમી. તો સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શું થશે? બી ગુણ્યા એચ, બરાબર, બી એચ. તો સાત પોઈન્ટ બે ગુણ્યા ચાર પોઈન્ટ પાંચ, તો તમારે બોતેર ગુણ્યા પિસ્તાલીસ કરવાના અને જે પણ જવાબ આવે એના બે અંક પછી પોઈન્ટ મૂકી દેવાના, એટલે આપણને જવાબ મળી જશે. તો અહીંયા આપણને જવાબ મળશે બત્રીસ પોઈન્ટ ચાલીસ ચોરસ સેમી, બરાબર.
આગળ જોઈએ આપણે ઉદાહરણ એક છે કે એક સમાંતર બાજુ ચતુષ્કોણની એક બાજુ અને તેને અનુરૂપ ઊંચાઈ અનુક્રમે ચાર સેમી અને ત્રણ સેમી છે, તો તેનું ક્ષેત્રફળ શોધો. તો આ રીતનું છે, બરાબર. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે પાયો બી બરાબર ચાર સેમી થશે અને ઊંચાઈ એચ બરાબર ત્રણ સેમી થશે, બરાબર. તો સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બી એચ, એમાં બી એટલે ચાર સેમી અને એચ એટલે ત્રણ, અને જવાબ આવશે ચાર તાલી બાર ચોરસ સેમી, બરાબર. હવે આપણે ઉદાહરણ બે જોઈએ કે જો એક સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ ચોવીસ સેમી સ્ક્વેર હોય, આધાર ચાર સેમી હોય તો તેની ઊંચાઈ એક્સ શોધો. આ રીતની આકૃતિ છે અને એ કહે છે આપણને, બરાબર. એમાં બી બરાબર ચાર સેમી, બરાબર, અને એચ બરાબર આપણે શોધવાના છે. તો અહીં આપણે જોઈએ કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બી એચ. હવે આપણને ક્ષેત્રફળ તો ઓલરેડી આપી દીધું છે, કેટલું છે? ચોવીસ. એટલે આપણે અહીંયા આગળ પહેલાં ચોવીસ લખીશું, બરાબર બી એટલે ચાર અને એક્સ આપણે શોધવાનું છે. તો ચાર ગુણાકારમાં બરાબરની બીજી બાજુ જાય તો શું થાય? ભાગાકારમાં, એટલે એક્સ બરાબર ચોવીસ ભાગ્યા ચાર થશે. હવે અહીંયા જોઈએ આપણે કે ચાર છ ચોવીસ થાય અને ચાર ચાર ઉડી જાય, એટલે એક્સ બરાબર છ સેમી જવાબ મળશે, બરાબર. આગળ જોઈએ આપણે કે સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીની ઉદાહરણ ત્રણ છે, બરાબર. બાજુઓ છ સેમી અને ચાર સેમી છે, તો આધાર સીડીને અનુરૂપ ઊંચાઈ ત્રણ સેમી છે. તો એમાં એમ કહે છે આપણને કે આ જે સમાંતર બાજુ ચતુષ્કોણ છે એનું ક્ષેત્રફળ શોધો. તો આપણે અહીંયા આ માપ કમ્પ્લીટ આપી છે, પાયો અને વેધ. તો આપણે એના ઉપરથી શોધી શકીએ કે પાયો બી બરાબર છ સેમી અને વેધ એટલે કે ઊંચાઈ ત્રણ સેમી, બરાબર. સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બી એચ, બી એટલે છ અને એચ એટલે ત્રણ, છ તાલી અઢાર ચોરસ સેમી જવાબ મળશે આપણને. આનું ક્ષેત્રફળનો જવાબ કેટલો થશે? અઢાર ચોરસ સેમી. બીજું કહે છે કે એડીની અનુરૂપ ઊંચાઈ શોધો. હવે એડીની અનુરૂપ તો આપણને ખબર છે કે પાયો બી બરાબર ચાર સેમી છે, બરાબર, અને ઊંચાઈ એચ બરાબર એક્સ સેમી. આપણે સૂત્ર જોઈએ કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બી એચ, પરંતુ અમૃત જોઈએ તો આપણે કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળનો જવાબ કેટલો મળે તો આપણને આગળ તો અઢાર મળે તો, બરાબર. અને બી એટલે ચાર અને એક્સ આપણે શોધવાના છે, ચાર ગુણાકારમાં જ બરાબરની પેલી બાજુ મોકલવાના છે, એટલે અઢાર ભાગ્યા ચાર થશે, બરાબર. તો અહીં જોઈએ આપણે આગળ તો બે દુ ચાર થશે અને બે નવ અઢાર, એટલે બે બે આપણે દૂર કરીશું તો નવ ભાગ્યા બે થશે. કેટલા? નવ ભાગ્યા બે એટલે કે નવના અડધા બરાબર ચાર પોઈન્ટ પાંચ સેમી થશે, બરાબર. આગળ જોઈએ આપણે ઉદાહરણ ચાર કે જે આપેલી છે આકૃતિ એનું ક્ષેત્રફળ શોધવાનું છે. આ ત્રિકોણ છે, બરાબર. ત્રિકોણમાં એ પાયો અને વેધ જ આવે, એટલે પાયો કેટલો છે? ચાર સેમી અને વેધ છે બે સેમી. તો ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર છે આપણે જોઈએ one upon two B H, બરાબર. એટલે વન અપન ટુ ગુણ્યા બી એટલે આપણે લખીશું ચાર અને એચ એટલે બે. આપણને ખબર છે બે બે દૂર જ થઈ જાય એટલે બરાબર ચાર સેમી સ્ક્વેર.
અથવા ચોરસ સેમી, જે ગમે, બરાબર. આગળ જોઈએ આપણે આ આકૃતિનું ક્ષેત્રફળ શોધવાનું છે આપણે. તો અહીંયા પાયો કેટલો આપેલો છે? જો તમે પાયો આપ્યો છે આ ત્રણ સેમી, બરાબર, અને ઊંચાઈ એચ બરાબર બે સેમી છે. તો ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર થાય one upon two B H, પાયો ગુણ્યા પાયા પરનો વેધ, એ રીતે. તો વન અપન ટુ પહેલાં આપણે લખી દઈએ, પછી ગુણ્યા બી એટલે આપણે લખીશું ત્રણ અને એચ એટલે બે, બરાબર. બે બે અહીંયા પણ દૂર થશે અને જવાબ આવશે ત્રણ સેમી સ્ક્વેર, બરાબર. આગળ જે ઉદાહરણ પાંચ કે ત્રિકોણ એબીસીડીમાં ક્ષેત્રફળ આપી દીધું છે, ઊંચાઈ એડી પણ આપી છે, તો કહે છે બીસી શોધો. તો એમાં આ રીતની આકૃતિ છે, બરાબર. તો આપણે જોઈએ કે ભાઈ તો અહીંયા પાયો આપણે આપેલો નથી, એ આપણે શોધવાનો છે, બરાબર. અને ઊંચાઈ એચ બરાબર ત્રણ સેમી છે, બરાબર. હવે ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર જોઈએ તો one upon two B H, એટલે કે ત્રિકોણનું ક્ષેત્રફળ આપણને છત્રીસ આપી દીધું છે રકમમાં. વન અપન ટુ લખીશું આપણે અને બીની જગ્યાએ આપણે બી જ લખીશું, કારણ કે બી આપણે શોધવાનું છે, અને એચની જગ્યાએ આપણે ત્રણ આપેલા છે તો ત્રણ લખીશું, બરાબર. હવે શું કરીએ આપણે? તો આપણને ખબર છે કે અહીંયા બી બરાબર છત્રીસ ગુણ્યા બે થશે, બરાબર, કારણ કે ભાગાકાર હોય ગુણાકારમાં જાય અને આ જે ત્રણ છે એ અહીંયા ભાગાકારમાં આવી જશે. અને જોઈએ તો બાર તારી છત્રીસ એટલે ત્રણ ત્રણ ઉડી જાય અને વધે શું? તો બાર દુ ચોવીસ, એટલે બી બરાબર ચોવીસ સેમી થશે, બરાબર, જે પાયાની વાત કરતા હતા એ. હવે આપણે જોઈએ કે ત્રિકોણ પીક્યુઆરમાં પીઆર આઠ સેમી, ક્યુઆર ચાર સેમી અને પીએલ પાંચ સેમી છે, આ રીતે, બરાબર. હવે શું કહે છે કે ત્રિકોણ પીક્યુઆરનું ક્ષેત્રફળ શોધો. તો આપણે જોઈએ કે પાયો આપણે બી બરાબર ચાર સેમી થશે, બરાબર, અને ઊંચાઈ એચ બરાબર પાંચ સેમી થશે. અને ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર છે one upon two B H. એમાં બી ત્રિકોણનું ક્ષેત્રફળનું બી આપણે જોઈએ, પહેલાં તો વન અપન ટુ લખી દઈએ અને બીની જગ્યાએ આપણે લખીશું ચાર અને એચની જગ્યાએ પાંચ. ચાર એટલે બે દુ ચાર થાય, બરાબર, અને બે બે ઉડી જશે. જવાબ શું વધે છે? પાંચ દુ દસ સેમી સ્ક્વેર. યાદ રાખજો, ક્ષેત્રફળનો જવાબ આવે છે દસ સેમી સ્ક્વેર, બરાબર. હવે ક્યુએમ શોધવાનો છે આપણે, આ ક્યુએમ, તો એમાં પણ એ જ લખીશું આપણે. પાયો બી બરાબર કેટલો છે? તો આ પાયો બી બરાબર આઠ સેમી કીધું છે, બરાબર. હવે એચ ઊંચાઈ આપણે ક્યુએમ શું કરવાનું છે? શોધવાનો છે અહીંયા, બરાબર. ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર થશે one one upon two B H. એમાં ત્રિકોણનું ક્ષેત્રફળ આપણે હમણાં જ જોયું હતું, બરાબર, દસ આવે તો જવાબ તો આપણે અહીંયા લખી દઈશું, બરાબર. વન અપન ટુ ગુણ્યા બીની જગ્યાએ આપણે આઠ લખવાના છે અને એચ આપણા માટે શોધવાનો છે, એટલે આપણે એચના એચ જ લખીશું. હવે જોઈએ અહીંયા આપણને કે એચ બરાબર જોઈએ ને તો અહીંયા દસ જોડે ગુણ્યા બે આવી જશે, બરાબર, અને આઠ ક્યાં આવી જશે? નીચે.
કારણ કે ગુણાકારમાં છે એટલે ભાગાકારમાં લખવા પડે, બરાબર? હવે અહીંયા જોઈએ, દસ એટલે બે પાંચ દસ થશે અને અહીંયા શું થશે? તો બે ચાર આઠ, બે બે આપણે ઉડાડી દઈશું. એ રીતે હજુ પણ ચારના બે ભાગ પડે, જો બે બે ચાર, એટલે હજુ પણ એક બે બે ઉડશે, તો વધીશું પાંચ છેદમાં બે, બરાબર? અને પાંચ છેદમાં બે એટલે પાંચના અડધા, અને પાંચના અડધા કેટલા થશે? એચ બરાબર બે પોઈન્ટ પાંચ સેમી. તો અમારા વીડિયો ગમે હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર પણ કરજો. Okay, good bye.